નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. વર્ષ બે હજાર એકવીસની સાલ આમ તો કહી શકાય કે ભાવનગરમાં એક નવા ઉદ્યોગ એટલે કે કન્ટેનર હબ તરીકે વિકસશે એ પ્રકારની વાત લઈને આવ્યું હતું, પરંતુ જે આશાનું કિરણ હતું એની ઉપર અત્યારે આફતના વાદળાઓ ઘેરાયા છે. એટલા માટે કે વર્ષ બે હજાર એકવીસની સાલમાં જ્યારે ભાવનગરમાં કન્ટેનરનો ઉદ્યોગ શરૂ થયો, મોટા પ્રમાણમાં ઓર્ડરો મળ્યા, પરંતુ હવે આજે ચાર વર્ષ પછી જે કંપની કન્ટેનર બનાવે છે એમની પાસે નવા ઓર્ડર નથી. એટલે આગામી દિવસોમાં આ જે કન્ટેનર બનાવવાનો જે ઉદ્યોગ છે એની ઉપર કહી શકાય કે માઠી અસર થાય તેવી સ્થિતિ છે.
મારું નામ Hasmukhbhai M Viradiya, A P P L Containers Private Limited director તરીકે. આ ઇન્ડસ્ટ્રીઝમાં અમે લાસ્ટ ત્રણ વર્ષથી છીએ કન્ટેનર મેન્યુફેક્ચરિંગમાં. અમારી પાસે અત્યારે ભારત સરકારના કોન્કર કોર્પોરેશન લિમિટેડના દસ હજાર કન્ટેનરનો ઓર્ડર હતો. એ ઓર્ડર અત્યારે અમે પૂર્ણ બિફોર દિવાળી પહેલાં કરી દીધેલો છે અને કોન્કરે જે એની ટર્મ્સ પ્રમાણે ત્રીસ ટકા કન્ટેનર જે છે એક્સટેન્શનનો અમને એ લોકોએ હુકમ કરી અને ત્રીસ ટકા કન્ટેનર જે છે, એટલે ત્રીસ ત્રણ હજાર કન્ટેનર જે છે એ અમને વધારાનો ઓર્ડર આપેલો છે. તો અત્યારે અમારી ફેક્ટરી જે છે એ ઓલરેડી દસ હજાર પાંચસોથી સાતસો કન્ટેનર અમે મેન્યુફેક્ચરિંગ કરીને ડિસ્પેચ કરી દીધા છે અને હાલમાં અમારી પાસે અત્યારે પાંચસો જણાનો સ્ટાફ છે અને કાર્યરત ફેક્ટરી છે.
સાહેબ, ખાસ કરીને વાત એવી છે, કોઈ પણ વસ્તુ હોય, ચાઇના આપણું સ્પર્ધક હોય, કન્ટેનરમાં પણ મને લાગે છે ચાઇના આપણું સ્પર્ધક છે, એની સામે આપણે જે અહીંયા કન્ટેનર ઉત્પાદન કરી રહ્યા છે કેટલું વાયેબલ છે?
હાલની પરિસ્થિતિ પ્રમાણે અમારી પાસે અમે છેલ્લા છ મહિનાથી ઘણી બધી મહેનતો કરી રહ્યા છીએ માર્કેટમાંથી ઓર્ડરો લાવવા માટેની, પણ સિંગલ ઓર્ડર અત્યારે ક્લિક થતો નથી. એનું મેઇન કારણ એવું છે કે જ્યાં સુધી કન્ટેનર એક્સપોર્ટ ન થાય એ પહેલાં કન્ટેનર ફેક્ટરી જે છે એ જીવિત રાખવી અથવા એને વાયબિલિટી બેસાડવી ખૂબ મુશ્કેલ છે ચાઇનાની કમ્પેરિઝનમાં. જે ચાઇના જે પ્રાઇઝમાં કન્ટેનર સેલ કરે છે એ પ્રાઇઝમાં અહીંયા રો મટીરિયલ પણ નથી થતું. એટલે જેથી કરીને કોઈ પણ બાયર્સ છે એમને આપણે કોટેશન મોકલીએ તો એનો કોટેશન મોકલ્યા પહેલાં જે વાર્તાલાપ થઈ જાય છે એ થઈ જાય છે, પછી કોટેશન પછી લોકો આન્સર પણ નથી આપતા. એનું રીઝન એવું છે કે ચાઇના જે છે એના કરતાં આપણું કન્ટેનર અહીંયા ત્રીસથી પાંત્રીસ ટકા મોંઘું પડે છે. એટલે અમને અત્યારે એક જ મૂંઝવણ મોટી છે કે ભાઈ, આ તેર હજાર કન્ટેનર પૂર્ણ થઈ ગયા પછી અમારી ફેક્ટરીમાં કામ કરતા પાંચસો લેબર, ફેક્ટરીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એ જો નવા ઓર્ડરો નહીં રેગ્યુલર આવી શકે તો એને જીવિત રાખવું બહુ મુશ્કેલ છે. અને ચાઇનાની કોમ્પિટિશનની અંદર અમને અત્યારે એવું લાગે છે કે કન્ટેનરો વેચવા ખૂબ મુશ્કેલ પડશે. એનું કારણ છે કે ગવર્મેન્ટે જે તે ટાઈમની અંદર Container મેન્યુફેક્ચરિંગ માટે બે હજાર એકવીસમાં એવો કોલ આપેલો કે ભાઈ, અમે ગવર્મેન્ટ તરફથી કન્ટેનર મેન્યુફેક્ચરિંગ કરવા માટે જે કાંઈ સબસિડી, ઇન્સેન્ટિવ, પ્રોડક્શન લિંક જે કાંઈ કરવું હોય એ કરી અને અમે કન્ટેનર ઇન્ડસ્ટ્રીઝને કન્ટેનર મેન્યુફેક્ચરિંગ હબ તરફ આગળ લઈ જઈશું અને ઇન્ડિયામાં કન્ટેનર મેન્યુફેક્ચરિંગ કરશું. પરંતુ અત્યારે સત્તાણું ટકા કન્ટેનર ચાઇના એક્સપોર્ટ કરે છે અને ઓલ ઓવર વર્લ્ડ ત્રણ ટકા કન્ટેનર એક્સપોર્ટ કરે છે. જેથી કરીને કન્ટેનર ચાઇનાની સાથે જો કોમ્પિટિશન કરવી હોય તો ગવર્મેન્ટે હેલ્પ કરવી બહુ જરૂરી છે, નહીંતર જેટલા યુનિટ ચાલે છે એને બી સર્વાઈવ કરવા મુશ્કેલ છે.